ઘડીક તમને દાંત કઢાઈ દો પછી. હે, અહીંયા ગાંધીનગરના મેયર શ્રી બેઠા છે. હા, એની ચૂંટણીમાં હું ગયો હતો પેથાપુર ને જ્યાં કિરીટસિંહ બાપુને જવાબદારી હતી ને ત્યાં હું હતો. હા, તમને કહું, સોરાણુંમાં સોરાણુંથી ચૂંટણીમાં જાઉં. આ બધા નેતા હારા છે, બધા નેતા હારા. આપણે ઘડીક રહેવું ખોટું હું કામ કોઈને મોળા કહેવા દો? હે બાપુ, અમારે વાવાઝોડું આવ્યું છે. હા, અમારે તમે તો ભાગશાળી થોડાક વધારે આ પરગણામાં, પણ અમારે કેવું આવું ભાઈ, અમારે કોરોના આવ્યો તો વાહ વાહ વાવાઝોડું આવ્યું, એરું કરડ્યો હતો ને પાછો વીસી કરડ્યો. હા તો બાપુ, અમે વાવાઝોડા વિસ્તારમાં બધે આપણી રીતે ખૂબ ગયા. આ તમે હાસુ નહીં માનો, અમે એટલા વર્ષ જે કમાણા ને એ બે વર્ષમાં ઉડાડી નાખ્યા. કીટું કોરોનાની કીટું દઈ રહ્યા હતા, વાવાઝોડાની કીટું આવી. અને પછી શું થાય, તમે દેવાનું ચાલુ કરો ને પછી માણસોને બિચારાને આપણે અમુકને વાટ હોય. હા, તો પછી થોડા ઘણા વ્યાજે લીધા, હાલી ગયું અને ત્યાં પાછું ચાલુ થઈ ગયું. પણ અમારે વાવાઝોડું આવ્યું ને અને પાછું અઢાર કલાક સાહેબ, બાપભાઈ તમારે તો ભાવનગર થોડુંક બે કલાક મોડું પગ્યું હતું. હા, પણ બહુ ઓછું રહ્યું તમારે. પણ અમારે જે મહુવા જે મકાન કાયદેસર સાહેબ આમ આમ પીલો રલે હો મકાનના. મારે ઓલો મોટો જબર ભોળાનાથનો ફોટો છે આખો કાચનો. મોટા બાપુ ધ્યાન રાખજો તમે, ધ્યાન રાખ્યું એને. હા, અઢાર કલાક વાવાઝોડું. પછી અમે આટો મારવા ગયા. એક વચ્ચે બીજું કહું, બહુ જૂના નેતા હતા, અત્યારના કોઈ નેતા નહીં, અત્યારના અત્યારના નહીં, આપણે અત્યારના નહીં કહેવાના. હા, તે વાવાઝોડાની આગાહી આવી ને તે અગાઉ ગયા. એ કે વાવાઝોડું આવે એ પેલા આપણે આટો માર લે, અમારે જેવું કઈ કામ હોય કેજો, અમારે જેવું કઈ કામકાજ હોય કેજો. તે ગયા ને તો બન્યું કેવું, રાતે અગિયાર વાગે ગયા ને એક જ ગાડીમાં એકવીસ જણા. કારણ કે અત્યારે બહુ ફેર નહીં ને એ લોકો પાસે, એટલે તો એકવીસ જણા હો એક જ ગાડીમાં. તે એ બધા ગામડામાં દરિયા કાંઠે સાહેબ આટા મારતા હતા ને, જોરથી પવન આવ્યો ને તે ઝાડ પીડ્યું, ઝાડી ગાડીમાંથી જ ગયું. અને રાત પડી ગયેલી, કોઈને ખબર નહીં અહીંયા એકવીસ જણા છે. તા તો એક વાગ્યે તો વાવાઝોડે ઝપટ કરી લગભગ બધા ઝાડવા એક એક ઝાડવું પડી ગયું અમારે અહીંયા રાતે એક વાગે હતા બાપુ. ઘરેલી બહાર કોઈ ન નીકળે કે બહાર છે એ ઘરે કોઈ ન આવીએ કે હાવ હજળ, ઓલા એકવી બહાર ન નીકળે ક્યાં. પછી ક્યાંય લીલું લાકડું મળે નહીં, બધા લીલ ઓલો હુકલ લાકડું મળે નહીં, બધા લીલા ઝાડવા, બાકીનું બધું પલ્લી ગયેલું, દરિયાના પાણી ગામમાં ગળી ગયા. આવું બધું ખૂબ થયું.
તે તમને કહું કિરીટસિંહભાઈ, આ જોક્સ મને બહુ ગમે. તો ઓલા પછી હવારે સાહેબ જોયું ને તો ઓલા ગાડીમાં ને ગાડીમાં દબાઈ ગયેલા. એટલે ગામનો ગામ બહુ ભાગશાળી ગામ હતું, આમ બધા દયાળુ માણસો. ઓહો, આપણા ગામના ઝાપામાં એકવીસ જણા, અગ્નિ સંસ્કાર કરાવી તો સ્થિતિ હતી નહીં. એટલે કીધું કે આપણા આ એકવીસે એકવીસને સમાધિ દઈ દે, એ બાને કાયમ વાવાઝોડાની યાદી આપણા ગામમાં રહે. તે એકવી એકવીની ગામના સમાધિ આપી દીધી. પંદર દી પછી તો બધું ખુલ્લું થયું, સહાય બધાને પૂરી જે કાંઈ મળતું તે બધું મળવા મળ્યું. અને અધિકારીઓ આની તપાસમાં આવ્યા કે એકવી એકવી ગુજરી જાય તપાસ કરો. એટલે તપાસ કરી, ગામના પાંચસો જણાને ભેગા કર્યા કે આને સમાધિ દીધી ત્યારે કેટલા હતા? કે આમ પાંચસો પાંચસો હતા, આખું ગામ હતું. કે પણ એકવી એકવી મરી ગયા હતા? કે ના, એમ તો બે ત્રણ જણા એમ કહેતા હતા કે અમે જીવીએ છીએ રહેવા ગયો, અમને જીવીએ છીએ રહેવા ગયો. પણ અમારા ગામના વડીલોએ કીધું કે નેતા તો બોલતા હોય, હાસુ ન મનાય, આપણે આપણું કામ કરો, એ તો બોલ્યા કરે, એનું આપણે હાસુ. આ તો આપણા આપણો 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 ધર્મ છે. આપણે તો અમુકે તો શીપીર્યું માથે મૂકી દીધો. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે હો તો બિના કૃપા ભગવંત. પણ જેની અંદર મોળું ઓહાણ હશે, વાત આ છે સાહેબ, જેનામાં મોળા ઓહાણ હશે એ કોઈ દી આગળ નહીં વધી શકે. ડરપોક હશે એ આગળ નહીં વધી શકે. જંગલનો રાજ, જંગલની અંદર સાંભળી લો, હાથી જેટલી તાકાત સિંહમાં નથી, હાથી જેટલો વેટ વજન સિંહમાં નથી, જીરાફ જેટલો વજન સિંહમાં નથી, ભેંસ જેટલો વજન સિંહમાં નથી. એવા તમને પચાસ પ્રાણી નામ આપું કે સિંહનો એટલો વજન કે એટલી તાકાત નથી સિંહમાં. પણ છતાં જંગલનો રાજા સિંહ કહેવાય છે. શું કામ? એમાં કાળજું છે, એમાં કલેજું છે. એક ત્રાડ નાખે ને તો હાથી કરીને બેસી જાય. ઘણા હોય વજન વાળા, પણ આપણે આમ હામું જઈને શું છે, કાંઈ નહીં ભાઈ, હું તો આમ તો નહીં. સદગુરુ કાળજું છે. હાવજ જે બોલે છે, હાવજની ડણકમાં ઓમ ઓમ, આ ઓમનો નાદ છે. અને જેની પાસે બહુ ભજન હોય ને એની પાપણે ધીરે ધીરે બંધ થતી હોય ને એની પાપણે ધીરે ધીરે ખુલતી હોય. અને જેની વારા ઘડી આમ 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 એની ઉપર બહુ ભરોસો ન કરવો. ઘણા નેતા જોઈને આમ આમ કરતા, હે સોનિયાબેન આમ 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 કરતા. હા, આ હાવજ હકીકત કહું સાહેબ, મેં આમાં હું જંગલમાં ખૂબ હું ફર્યો છું. હાવજ એમાં અમારા વનમંત્રી અહીંયા બેઠા છે. મને ફોન આવ્યો, કિરીટસિંહ સાહેબને વન ખાતું આપ્યું. મેં કીધું એ વનનો રાજા સિંહ જ થાય ને. હા, મને હું જંગલમાં બહુ ફર્યો છું. હાવજનો હુંકાર એનો એનો જે બોલી ઓમ ઓમ ઓમ, એની નાભીમાં લઈ આવતો હોય અવાજ. એ બોલતો હોય ને ત્યારે કૂતરા એમ નહીં, એ ગળેથી બોલતો હોય, પણ હાવજ બોલતો હોય ને, તમે ફોટામાં જોજો, વિડીયો જોજો, એની નાભીમાં લઈ એનું પેટ અંદર જતો છે, ઓમકાર થતો હોય. અને જે આ દેશનો ઓમકાર નાદ કરે ને સાહેબ, એનું કાળજું મજબૂત થાય. સંત ફકીર ઓલિયાના નામ ઉપર જે ઓળઘોળ થતો હોય ને સાહેબ, એને એને એનું એનું વજન કાંઈક કાળજું મજબૂત થાય. મહારાણા પ્રતાપને એનો ગુરુ રાઘવેન્દ્રદાસ ન મળ્યા હોય તો એનું કાળજું મજબૂત ન થઈ શકે. અરે મહારાણા પ્રતાપ તુલસીદાસજીના ચરણોમાં જઈને એમ કહે કે મને દીક્ષા આપો. અને તેથી સંત તુલસીદાસ એમ કહેતા હોય, ગાંડા, અકબરે મને જેલમાં પૂર્યો થો, હું ભજન કરું એને નથી ગમતું. અને અકબરની કચેરીમાં જેથી સંત તુલસીદાસને લાવવામાં આવ્યા કીધું કે નમન કર, અને તેથી તુલસીદાસે કીધું નમન હું એકને જ કરું છું, આપણે તો ભારું કહેવાય, જીવ માત્ર ભાયું હોય, હું તને નમન ન કરી શકું. કાકાને જેલમાં પૂરો, જેલમાં પૂરો કીધું સાહેબ. અને અડધીક રાત થઈને જેલમાં, તેથી દુનિયાના તમામ વાનરો દિલ્હી ફરતા ઘૂઘવાટા નાખતા હતા. સત્ય ઘટનાનો પ્રસંગ. અને ત્યારે એની બેગમે કીધું અકબરને કે આને છોડ, નકરા વાંદરા મારી નાખશે. અને સાહેબ રાતોરાત એને છોડવા પડ્યા. અને પછી પ્રતાપને કહે છે તુલસીદાસ કે બધાય માળા લઈ લેશે તો ભાલા કોણ લેશે? જા પ્રતાપ, તુમ ચિત્તોડ જાઓ, મેવાડ જાઓ, તુમ ભાલા લો, તુમારે લીએ માલા હમ રખેંગે. એમ જેને જેની પાસે ગુરુ મહાન હોય એ જ મહાન હોઈ શકે.